upleta તાલુકાના ભાયાવદર ગામના સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાને ગંદકી અને સાફ સફાઈની લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કામગીરી ન થતાં રહેવાસી 6 મહિનાથી પડેલ કચરાના ઢગલાના વધારાનો ખરાબો હટાવવામાં આવતો નથી. આના કારણે રોગચાળો ફાટી નીકળ્યો હોય અને લોકો બીમારીના શિકાર થઈ રહ્યા છે. ગંદકીના કારણે મચ્છરથી ડેન્ગ્યુ અને મલેરિયા જેવી બીમારીઓ થતી હોય અને સ્કૂલના ગેટની અંદર આવેલા ગ્રાઉન્ડમાં વિદ્યાર્થીઓને રમવા માટે ઉપયોગ થતો હોય ત્યારે નગરપાલિકા કચરા માટે ઉપયોગ કરે છે અને રાત્રે ઢગલાઓ પાસે બેસી દારૂની મહેફિલો થતી હોય તેવું સ્થાનિક લોકો દ્વારા મૌખિક ચર્ચા કરવામાં આવી રહી છે અને નગરપાલિકા જાણે અજાણ હોય તેવું વર્તન કરી રહી છે. આ પ્રશ્નનો નિકાલ વહેલી તકે કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તથા સ્થાનિક લોકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
આજરોજ અમે જે આજુબાજુના હાઈસ્કૂલના મેદાનની આજુબાજુમાં રહીશો રહે છે એના કહેવાથી આજુબાજુમાં એને મચ્છર થાય છે, ડેન્ગ્યુના વાહરા છે, પ્લસ એને અહીંયા માણસો આવી આવીને દારૂની મિજબાનીઓ કરે છે, અંદર ઢોર કરે છે. આ ડેલાનો પ્રશ્ન છે, સાફ સફાઈનો પ્રશ્ન છે. આપણે ઉપરથી સાફ સફાઈનું અભિયાન ચલાવીએ એક બાજુ, ને એક બાજુ આ કચરા ગામ વચારે ભેગા કર્યા છે. અને આ જે હાઈસ્કૂલને સાંસ્કૃતિક ભવન બન્યું છે એનોય વિરોધ કરે છે આ આજુબાજુના રહીશો. એમ કહે છે કે અમારે અહીંયા સપ્તાહ થતી, અમારા પ્રોગ્રામ ગામના વચ્ચેના થતા, એ આ લોકોએ બંધ કરાવી દીધા છે. અત્યારે જે કોઈ આ કોઈ પ્રસંગમાં આવે છે સાંસ્કૃતિક ભવનમાં, એ લોકો અમને ત્રાસ આપે છે. રાતના કોઈ ના બોલવાના અપશબ્દો બોલે છે અને આખી રાત અમને સુવા નથી દેતા. એ બધા બહેનોના પ્રશ્ન છે, આ બાજુના રહીશોના બહેનો છે, તમે એ બહેનોને પણ પૂછી શકો છો. તમને શું પ્રશ્ન છે બોલો.
જે હોય બોલો.
આ તમારા ઘરમાં સાપ આવ્યો તો?
કોઈ એ ત્યાંથી એમ કે જનાવર તો થાય જ છે. અહીંયા અકડી ઠકડી નાખોથી કચરાને ઘર સુધી જનાવર પહોંચે છે, સાપને પૈરકાન.